જય માતાજીની મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો તારીખ 3/11/2025 અને સોમવારના તાજના તાજા સમાચાર છે મિત્રો. ગુજરાતમાં ઠંડીના પ્રથમ રાઉન્ડની આગાહી કરવામાં આવી છે, તો આ સપ્તાહમાં શરૂ થઈ જશે કડકડતી ઠંડી મિત્રો. તો વિડીયોની અંદર જોડાયા રહેજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરી અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીએ.
ચલો વિડીયોની શરૂઆત.
અમદાવાદમાં શિયાળાની સિઝનમાં ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ હવે આગામી ગણતરીના દિવસોમાં જ ગુજરાતનું વાતાવરણ પણ ચોખાશે અને ઠંડીની શરૂઆત થશે. ખાસ વાત એ છે કે શિયાળાની શરૂઆત મજબૂત થવાની આગાહી સામે આવી રહી છે. ઠંડીનો પહેલો જ રાઉન્ડ જબરદસ્ત હશે અને તેની આગાહી હવામાન નિષ્ણાત આયશા શેઠી દ્વારા કરવામાં આવી છે. જાણો તેમના ગુજરાતમાં ઠંડીના પહેલા રાઉન્ડ વિશે શું કહેવું હતું. તો વિડીયોની અંદર જોડાયા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો કડકડતી ઠંડી માટે તૈયાર થઈ જાઓ મિત્રો, કેમ કે ઠંડીનો પહેલો રાઉન્ડ જોરદાર આવી રહ્યો છે. હવામાન નિષ્ણાત આયશા શેઠી અનુમાન સામે આવ્યું છે કે તેમના જણાવ્યા અનુસાર ગુરુવારથી શિયાળાનો અહેસાસ થવા લાગશે. શનિવાર સુધીમાં કડકડતી ઠંડી પડવાનું અનુમાન છે. તાપમાન ગગડીને 10થી 12 ડિગ્રી પહોંચવાનું છે. કેટલાક વિસ્તારોમાં 14થી 16 ડિગ્રી પણ તાપમાન પહોંચી શકે છે મિત્રો. ગુરુવારથી સવારે ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ થશે. મહત્તમ તાપમાન ઘટીને 26થી 28 ડિગ્રી થવાની સંભાવના છે. શનિવારથી તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થશે. અમદાવાદ, વડોદરા 14થી 16 ડિગ્રીનું અનુમાન છે. રાજકોટમાં પણ તાપમાન 14થી 16 ડિગ્રી થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં 14થી 16, 14, 12, 10થી 12 ડિગ્રી સુધી પાર ગગડી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બના કારણે ઠંડીનો રાઉન્ડ આવશે. મંગળવારથી ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બની અસર થશે અને આ સાથે ઠંડી જોર હોવાનું વધવા લાગશે. ધીમે ધીમે ઠંડી ગુજરાત તરફ આગળ પણ વધશે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે સામે આવી છે, જેમાં આગામી દિવસોમાં વરસાદનું જોર ઘટવાથી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આજે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે આવતીકાલે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી વરસાદની આગાહી છે. તે બાદ 5થી 9 નવેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી આપવામાં આવી નથી મિત્રો. તો વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક કરી નાખજો મિત્રો, અને ચેનલમાં નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.